બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જશોદાનો જાયો કાનુડો તારું નામ જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે ગાયોને ચરાવી તું કહેવાયો ગોપાલ. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. કાના તારા ઊંચા મંદિર વૃંદાવનમાં શોભે ગોવર્ધન તોડ્યો તું કહેવાયો વ્રજનાથ. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. કાના તારા ઊંચા મંદિર મથુરામાં શોભે મામા કંસને માર્યો તો એ કહેવાયો ભગવાન. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. કાના તારા ઊંચા મંદિર દ્વારકામાં શોભે રણછોડ છોડીને ભાગ્યો તો એ કહેવાય રણછોડરાય. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. કાના તારા ઊંચા મંદિર ડાકોરમાં શોભે ભક્તોની ભીડ ભાંગી કહેવાયો તારણહાર. જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. જશોદાનો જાયો કાનુડો તારું નામ જેલમાં જન્મ્યો ને થઈ ગયો જાદવરાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.